Dahod જિલ્લામાં એક પછી એક કૌભાંડો બહાર આવતા દાહોદનું નામ હવે કલંકિત થઈ રહ્યું હોય તેવું પ્રસ્થાપિત થઈ રહ્યું હોય તેવા સમાચાર Sanjeli ખાતેથી આવી રહ્યા છે. ત્યારે સંજેલીમાં મધ્યાહન ભોજનના સંચાલકની ભરતીમાં બધું પૈસાથી ચાલે છે તેવી ઓડિયો ક્લિપ વાયરલ થતાં ચકચાર મચી જવા પામી છે.
હા, હલો.
હા લખાજી,
બોલો. હે,
હવે પેલું તો હે ને
હા,
બોન વાળો કદાચ ભેળ પડી જાય પણ બેની આજુબાજુ જાય
એવું
એવું કેસ.
સારો રિંગ મારી દો.
હા, એ પક્કા મેસેજ તો સવારમાં મળે, પણ મેં પ્રેશર મારીને દબાણ દઈને કીધું કે મેં ગમે તે થાય મહેન્દ્રભાઈને, આપણે મહેન્દ્ર રાઠોડ ખરો કે, એટલે યાર સામે સાલી સાહેબ બધી પૂછવા આવ્યા હતા ને બધું એ એ કર્યું હતું, પણ આવું તમોસને હળ્યા ને તો પાછળથી કરજે, એટલે આટલો એટલો બધો લાંબો નહીં જતો.
હા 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 હા
ત્યાં છતાં એ પણ તો એ છોરીની જિંદગી હરજી જાય એટલે મળે નથી મળતું એમને.
હા,
હા, વરમાં તો એ પૈસા પૂરા કરી નાખે.
બરોબર.
હા,
સારું સારું, કશું વાંધો નહીં. હેંડો, ફોન કરી ફોન કરીને ફોન કરીને પૂછી જવો ને, કશું વાંધો નહીં.
હવે આ લાઈટ બહાર બંધ કરી પેલા. એ હવ હવ હવ.
સારું સારું.
થાળા સંજેલીમાં મધ્યાહન ભોજન સંચાલકની ભરતીમાં બે લાખ લઈ ભરતી કરતા હોવાનો ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વહીવટીતંત્ર સહિત દાહોદ જિલ્લામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સંજેલીમાં મધ્યાહન ભોજન સંચાલકની ભરતીમાં બે બે લાખની બોલી બોલાઈ હોય તેવા ચર્ચાઓ ઉઠવા પામી છે. ત્યારે સંચાલકની ભરતીમાં અભ્યાસ નહીં પરંતુ પૈસાનું મેરિટથી ભરાઈ હોવાની ઓડિયો આ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ત્યારે ત્યારે Sanjeli તાલુકામાં મધ્યાહન ભોજન સંચાલકની ભરતીમાં અભ્યાસની જગ્યાએ પૈસાની મેરિટની ભરતી કરાઈ હોવાનો ઓડિયો સ્પષ્ટ રીતે થતાં વહીવટીતંત્ર દ્વારા પર આ મામલે તપાસનો ધમધમાટ આરંભ કરી દીધો છે. ત્યારે આ વિડીયો વાયરલ થતાં આ વિડીયો કોના દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો, સાથે સાથે આવા પ્રકારની ભરતીમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાનું સામે આવતા દાહોદ શહેર સહિત જિલ્લાભરમાં નકલી કચેરી, નકલી કર્મચારીઓ અને ત્યારબાદ આવી રીતે ભરતીના કૌભાંડનો બહાર આવતા ક્યાંક ને ક્યાંક દાહોદની છબી ઉપર ખરડાઈ રહી હોય તેવા પ્રતીત થઈ રહ્યું છે.
નિસરતા અમૃતાબેન લક્ષ્મણભાઈ મારું નામ. શાળા Sanjeli પ્રાથમિક શાળામાં સંચાલકની જાહેરાત પડવા હોવાથી પડવા હોવાથી મેં ફોર્મ ભરેલું હતું ફોર્મ ભરેલું હતું એમાં વિધવા ત્રણ બહેનો હતી. એમાં જે કાંતાબેન કરીને હતા એમનું મેરિટમાં નામ આવતું નહોતું, તો પણ એ બેનનું ઓર્ડર કાઢવામાં આવ્યું હતું. એ પણ પૈસા લીધે પૈસાના લીધે.
હા, જે નિમણૂક પ્રક્રિયા બહાર પાડવામાં આવી હતી જાહેરનામા થ્રુ, એમાં એવું છે કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યા છે અને થાળા Sanjeli ગામમાં ત્રણ વિધવા ને એમાં એવું છે કે વિધવા ત્યક્તા, નિરાધાર અને આર્થિક પરિસ્થિતિ નબળી હોય એમને પહેલા પસંદગી આપવામાં આવશે. અને જે ઓડિયો વાયરલ થયો છે એમાં એ વાતથી અમે અજાણ છીએ. એમાં એ વચેટિયાએ કંઈક વાતચીત કરી હશે, એ વાયરલ થયું છે. એમાં અહીંયા કચેરી તરફથી હું પોતે દિલીપ વસાઈ, નાયબ મામલતદાર એમડીએફ, હું જાણતો નથી.